સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્યઃ પરમં શાંતિમ આનંદમ સુખમર્પયેત. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી આપણે બધાય નિત્ય પ્રાતઃ કથાનો લાભ લઈ રહ્યા છીએ. આજે આપણા માટે એપ્રિલ મહિનાની પચીસમી તારીખ અને ગુરુવારનો મહાપવિત્ર દિવસ છે અને એક હજાર ને બસો ને સત્યાવીસમી સભા થાય છે અને કહત હૈ સહજાનંદ એ વિષય ઉપર આઠસો ને અઠ્ઠોતેરમો દિવસ થાય છે. ગઢડા પ્રથમ પ્રકરણના સત્તાવનના વચનામૃતની અંદર સદગુરુ મુક્તાનંદ સ્વામીએ પૂછેલા પ્રશ્નના જવાબની અંદર મોક્ષનો અસાધારણ હેતુ મહારાજ આપણને બતાવે છે કે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાનનું મહાત્મય જાણવું. જાણવું એટલે મહારાજે આપણને વચનામૃતની અંદર કહ્યું છે કે લીમડો તે લીમડો ને આંબો તે આંબો. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ ઘણી વખત વાત કરીને કહેતા કે આપણા આંગણાની અંદર લીમડો વાવેલો હોય અને આપણને રાતના બાર વાગે કોઈ વ્યક્તિ આવીને ઉઠાડીને એમ કહે કે ભાઈ આ તારા ફળિયામાં છે એ ઝાડ શેનું છે, તો ઊંઘમાંથી ઉઠીએ ને તો પણ આપણને અંતરની અંદર નક્કી જ હોય કે ભાઈ આ લીમડાનું ઝાડ છે.
ત્યારે પૂછનાર વ્યક્તિ એમ કે ના, આંબો છે એમ તું કે. ત્યારે એણે કહ્યું કે ભાઈ, મેં મારી નજરે દિવસ અને રાત આ ઝાડને જોયું છે એટલે આ લીમડો છે. અને ત્યારે તે વખતે કે કે તું એમ કહે કે આ આંબો છે તો તને એક લાખ રૂપિયા આપું. અને ત્યારે તે વખતે પૈસાના પ્રલોભનની અંદર લેવાતો હોય એવો જો કોઈ વ્યક્તિ હોય તો તરત જ એને વિચાર આવે કે ચાલો ને, આપણે તો ખાલી જીભ વડે કરીને બોલવું જ છે ને, લીમડો છે એને જગ્યાએ આપણે આંબો છે એમ કહેવાનું છે. તો પૈસાના પ્રલોભનમાં બોલી નાખે, પરંતુ એના અંતરની અંદર તો લીમડો જ છે એ વાત તો બરાબર દ્રઢપણે એનામાં પડી છે. અત્યારે એના કહેવાથી આપણે આંબો કહી દઈએ તો લાખ રૂપિયા મળે છે, ખોટું શું છે એમ સમજીને પોતે બોલે ખરો, પણ મનની અંદર તો દ્રઢ નિશ્ચય છે કે આ લીમડો જ છે. એમ સ્વામી કહે છે કે ભગવાનના સ્વરૂપના જ્ઞાનની અંદર પણ આપણે આવી જ રીતે સમજવું જરૂરી છે. ભગવાન ગમે તેવા ચરિત્રો કરે તો પણ ભગવાનના ચરિત્ર વિશે આપણને ક્યારેય આપણા જેવો કહેતા મનુષ્ય ભાવ આપણને આવવો ન જોઈએ, એ એની મરજીની વાત છે. જેમ મહંત સ્વામી મહારાજ પોતે વાત કરે છે કે ભગવાન અને સંતને પોતાના જીવનની અંદર પોતે દિવ્ય હોવા છતાં પણ કહે છે કે મનુષ્ય ભાવ બતાવો એ એમની ફરજિયાત ફરજ છે. એટલે આપણી વચ્ચે રહે છે એટલે મનુષ્ય ભાવ બતાવે, પણ છે તો દિવ્ય. એમ આપણા જીવનની અંદર આપણને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું હોય તો ગમે તેવા દુઃખના પ્રસંગો આવે તો પણ કહેવાય છે કે આપણને એમ ન થવું જોઈએ કે આટલા વર્ષોથી આ પ્રગટ ભગવાન અને સત્પુરુષની આજ્ઞા વડે કરીને ભગવાનનું ભજન કરતો કરતો આવ્યો ને મને મારા જીવનની અંદર આવા દુઃખ કેમ આવ્યા, એવો વિચાર જો આવે તો સમજવાનું કે આપણને જેમ છે તેમ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું નથી.
દ્વિધા મનની અંદર રહ્યા કરે છે અને એના કારણે કરીને આપણા મનની અંદર આપણને જુદી જુદી પ્રકારના વિચારો આવતા હોય છે. પણ મહારાજ અહીંયા કહે છે કે મોક્ષનું અસાધારણ કારણ એટલે આપણા મનની અંદર આપણને ક્લિયર કટ છે કે જેમ સત્સંગની અંદર કે પરિવારની અંદર આપણે જાણીએ છીએ, બાળકને મનની અંદર પરિવારમાં નક્કી છે કે આજ મારી માતા છે, આજ મારા પિતા છે, આજ મારો ભાઈ છે, આજ મારી બેન છે અને આજ મારા કાકા કાકી, ફઈ ફુવા, મામા મામી, ભાણેજ ભાઈ, આ બધું જ નક્કી છે. એમાં કોઈ ફેરફાર સંસાર વ્યવહારમાં ક્યારેય કોઈને થતો નથી. એમ સ્વામી કે સત્સંગની અંદર આપણે જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણને આશરે આવ્યા છીએ અને એ આશ્રયની અંદર આપણને મનમાં એમ ન થવું જોઈએ કોઈક દૈહિક દુઃખ કે પછી સંસારિક નાની મોટી વિપત્તિ આવે ત્યારે કે આવું કેમ થયું, એવું થયું છે, એમાં પણ કાંઈક ભગવાનની ઈચ્છા હશે અને સારું કરવાના હશે એટલા માટે થયું હશે. એટલે ભગવાનના સ્વરૂપના જ્ઞાનની અંદર એક વાત તો આપણે આ સમજવાની છે કે સ્વામી કહે છે કે કોઈ દિવસ એમાં ફેરફાર થાય નહીં. એટલે એ દ્રષ્ટિ વડે કરીને આપણે એવું એક જ્ઞાન પ્રાપ્ત કરવાનું. હવે એમાં આપણે ગઈકાલે વાત કરી હતી ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની કે પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજની સાથે એ પોતે ભક્ત ભગવાનના નાતાથી જોડાયેલા હતા અને તે પણ કાંઈ એમની અવળી કે અલગ સમજણ નહીં, પણ આપણને ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર બતાવ્યું છે એ જ રીત પ્રમાણે એ જે ગુણાતીત સંત છે એ ભક્ત ખરેખર અક્ષર બ્રહ્મ જેવા છે અને એ જ પોતે છે. એટલે પોતાને જે મળ્યા ગુરુરૂપ હરિ એની વિશે એમને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના અખંડ ધારક અને ધારણ કરનાર સત્પુરુષ છે, એટલે મારે મતે તો ભગવાન જ છે. પણ આપણે જાણીએ છીએ કે જેમ તાંબાના કળશની અંદર ગંગાજળ ભર્યું હોય અને આપણે કોઈ આપણા દીકરાને કહીએ કે બેટા ગંગાજળનો લોટો લાવને, અને ત્યારે દીકરો પ્રશ્ન પૂછે કે પિતાજી, લોટો તો તાંબાનો હોય, પણ ગંગાજળનો થોડો લોટો હોય. અને ત્યારે એના પિતા કહે છે કે જે લોટાની અંદર ગંગાજળ ભર્યું છે એને ગંગાજળનો લોટો કહેવાય. એમ જે સત્પુરુષમાં ભગવાન અખંડ બિરાજમાન છે કહેતા એમણે ધારણ કરીને રાખ્યા છે, એવા સત્પુરુષ છે એ ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય છે. જેમ ભગવાનની આપણે સેવા કરીએ એવી જ રીતે ભગવાનની પ્રસાદીની વસ્તુ વડે કરીને આપણે ભગવાનના પરમ એકાંતિક સંતને રમાડીએ, જમાડીએ, એમની નાની મોટી જે કંઈ સેવા કરવાનો અવસર આપણને પ્રાપ્ત થાય એ બધું કરીએ, પણ ભગવાનની પ્રસાદી એક વડે કરીને લાખોની સંખ્યામાં પ્રમુખ સ્વામીજી મહારાજને આટલા પિસ્તાલીસ વર્ષના ગાળાની અંદર ભક્તોએ પુષ્પમાળાથી ખૂબ વધાવ્યા છે અને પુષ્પહાર અલગ અલગ પ્રકારની ડિઝાઇનના અને અલગ અલગ વસ્તુના પણ બનાવેલા હારથી વધાવવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારની ચાદરથી પણ એમને નવાજવામાં આવ્યા છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ ભલે ભગવાનને અખંડ ધારણ કરીને વિચરે છે, પણ એમના પોતાના અંતરના જ્ઞાન વડે કરીને એ આપણને એટલું જ કહેશે કે અમારી લાયકાત કહેતા અમે ભગવાનને ચડ્યા વિનાનું પુષ્પ પણ અમે સુગંધ લેવા માટે ક્યારેય હાથમાં પકડીએ નહીં. અને ભગવાનને ચરણે સમર્પિત થયેલો પ્રસાદ ભક્ત દરેક વ્યક્તિ ભક્ત હોય એટલે લઈ શકે. હા, ભગવાનને ધરાવ્યા વિનાનું જે કંઈ આપણે સ્વીકારીએ છીએ, વસ્ત્ર કે પછી અન્ન કે પછી ફળ ફળાદી આપણે ખાઈએ પીએ છીએ, એ પણ ભગવાનને અર્પણ કર્યા વગર ખાઈએ પીએ છીએ તો એ આપણે મનુષ્યમાં ગણાઈએ એ, અને આપણા આપણા જીવનની અંદર આપણને બધાને એનો અનુભવ થાય છે. આપણે તો એવા ઉતાવળમાં હોઈએ તો શ્રીમદ સદ્ગુણશાલિનમ શ્લોક બોલવાનું પણ ભૂલી જઈએ.
જમતી વખતે પણ જેને કહેવાય ને કે ભોજનની અંદર કઈ રસોઈ તો ક્યારેક ક્યારેક સારી ને સરખી બને, ક્યારેક ન બની હોય ત્યારે એના ઊંડા વિચારની અંદર આપણે બોલ્યા ચાલ્યા વગર એના વિચારમાં ખોવાઈ જઈને ખાઈ લેતા હોઈએ છીએ. મનની અંદર એના ઉભરા પણ આવતા હોય છે કે આજ તો કઈ જ દેવું છે કે આવું કેટલા દાડા ખાવાનું છે. એ દેહ ભાવ છે. એટલે જ્યારે ભગવાનને અર્પણ કર્યા વગરનું કોઈ પણ પદાર્થ પછી સામાન્યમાં સામાન્ય વસ્તુ હોય ને તો પણ એમણે પોતે તો સ્વીકારી નથી, પણ આપણા જેવાને બધાને પણ પ્રસાદ આપવાનો હોય ત્યારે પણ એ પોતે સ્વયં આપણનું આપણું ધ્યાન દોરીને કહે કે ભગવાનને ધરાયું. સારંગપુરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ વિરાજમાન હતા અને બાપાની સાથે સ્ટાફમાં કોઈ એક યુવક ફરતો હતો. થોડો બાપાની સાથે બોલવા ચાલવાની અંદર મળતી હશે એટલે એના પોતાના લગ્ન હતા એટલે એ નિમિત્તે આશીર્વાદ લેવા માટે બાપા પાસે આવેલો. અને ત્યારે સ્વામી બાપા ત્યાં આગળ ભોજન લીધા પછી બધાને મુલાકાત આપતા હતા અને ત્યારે આ યુવાન પોતે વરરાજો બનીને આવેલો એટલે સ્વામી એને જોઈને રાજી થઈને આશીર્વાદ આપ્યા અને આશીર્વાદ આપ્યા અને પછી બાપાએ પોતે એને હાર પણ પહેરાવ્યો, પણ એ હાર ભગવાનને પ્રસાદીનો કરાવીને. પણ સ્વામીને મનની અંદર એવો ઉમળકો આવ્યો કે લાવો વરરાજાને તો કહેવાય છે ને લોકની અંદર એના મિત્રો એને સરસ મજાનું પાન ખવડાવે. આ જૂની રીત હતી, અત્યારે તો ભગવાન જાણે શું કરતા હશે. એટલે બાપાએ ધીરે રહીને એક સંતને મોકલ્યા કે જાઓ પૂજારી પાસેથી પાનના બીડા બે લઈ આવો, એક નહીં બે લાવજો. બે કેમ લાવવાની ચોખવટ સ્વામી બાપા નથી કરતા, એ સંતને કે મોકલનાર વ્યક્તિને કહેતા પણ નથી, પણ બે લાવજો એમ કહ્યું. અને સંત જઈને પાછા આવ્યા કે સ્વામી પૂજારીએ એવું કીધું કે પાન બધા અત્યારે મહેમાન આવ્યા હતા એટલે કઈ મહેમાનને આપવા માટે સંતો લઈ ગયા છે, હવે કોઈ પાન છે નહીં. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે ધીરે ધીરે કહ્યું કે જાઓ તમે એને કહેજો કે સ્વામીએ કહેવરાયું છે, સ્પેશિયલ બે પાન બનાવીને લાવે આપે. ઓલા સંતને તો ઉતાવળ હતી એટલે ઉતાવળે જતા હતા દતા દતા સાંભળ, એ પાછો એમનામ લઈને આવતો નહીં, એ પાન બીડા બનાવ્યા પછી ભગવાનને ખાસ ધરાવીને પછી લાવજે.
અને એ પ્રમાણે જ્યારે સંત પોતે પાનબીડા બનાવી બનાવીને ધરાવીને જ બાપાની પાસે લાવ્યા, અને ત્યારે સ્વામીએ પોતે ઓલા યુવકને, વરરાજાને આ પાનબીડા બે હાથમાં આપીને કહ્યું, પાછું સંતને પૂછ્યું કે ભગવાનને ધરાવ્યા હતા ને? કે હા સ્વામી, ધરાવીને લાવ્યો છું. જો આપણને ખ્યાલ આવે કે એ ક્યારેય પણ ભગવાનના ભાવને પામેલા છે, પણ તેમ છતાંય એમણે પોતે પોતાના જીવનની અંદર ભગવાનને અર્પણ કર્યા વિનાનું એક જેને જળનું ટીપું પણ એમણે પોતાના મોઢાની અંદર મૂક્યું નથી. સ્વામીશ્રીની જ્યારે તબિયત સારી હતી, એકાવનમી જન્મ જયંતિથી માંડીને પ્રમુખ સ્વામી મહારાજ પોતે સત્સંગમાં વિચરણ કરતા, અને ત્યારે આ ચૈત્ર સુધી નવમી એટલે શ્રીહરિ જયંતિનો ઉત્સવ, એક ઉત્સવ શ્રીહરિ જયંતિનો અને બીજો કાર્તિક સુધી એકાદશીનો, બે ઉત્સવ અમદાવાદને ભાગે આવેલા. અને ત્યારે સ્વામી બાપા ઘણી વખત કહેતા કે આ તો નરનારાયણનો દેશ છે ને, એટલે આપણને બધાને તપ કરવાનો લાભ મળે છે. અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ પોતે અમદાવાદની અંદર શ્રી હરિ જયંતિ એટલે ચૈત્ર સુધીનો ગરમીનો પ્રકોપ બરાબરનો શરૂ થઈ ગયો હોય, અને એમાં પણ સ્વામી શરૂઆતના વર્ષોની અંદર પૂજા પાઠ આદિ કરી, કથા વાર્તા કરીને નરનારાયણ દેવના મંદિરે દર્શન કરવા પધારતા. બાજુમાં વઢવાણ મંદિરનું પણ સ્થાન છે, ત્યાં દર્શન કરતા, ત્યાં થોડી વાર બેસતા, અને પછી તો જે પધરામણીનો દોર શરૂ થાય, એક તો ગરમી કે મારું કામ, કોઈ ગાડીની અંદર એર કન્ડિશન નહીં, કોઈ ગાડીની અંદર એક સામાન્ય પંખો પણ નહીં, અને એવા ગરમીના સમયની અંદર બપોરનો એક બે વાગ્યા સુધી સ્વામી બાબા બધે પધરામણી કરે. અને મુખ્ય સભા હરિજયંતની તો આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે રાત્રે આઠથી દસ ને વીસ સુધીની હોય, પરંતુ સ્વામીશ્રી પોતે આ પ્રમાણે આટલું બધું વિચરણ કરે, ઘર ઘર ફરે, ઘરે ફરે, બધી જ જગ્યાએ હરિભક્તો નાની મોટી ભગવાનને ધરાવવા માટેની એ વસ્તુ લાવીને મૂકી જ હોય. અને ત્યારે અમે નજરે અનુભવ કર્યો છે કે સૂકી વસ્તુ હોય તો સ્વામી બાપા હંમેશને માટે એમાંથી અડધી એક થેલીમાં કઢાવી લે અને અડધી ત્યાં આગળ ધરાવી દે, અને પછી બધા ભક્તોને કહે કે આ આવતીકાલે જમજો, આજ તો શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાનો ઉપવાસ છે.
આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજ પોતે આ ઉપવાસ કરે, ગમે એવી તરસ લાગી હોય તો પણ સ્વામીશ્રી ક્યારેય એમ મનની અંદર અકળાય નહીં, વિચારે નહીં કે હવે આ તો જે થવું એ થાય, અહીંથી મંદિરે જઈને પાણી પી જ લેવું છે, એવું તો એમને ક્યારેય વિચાર જ નથી આવ્યો. પરંતુ એમને જે ભગવાનના સ્વરૂપનું જે જ્ઞાન હતું ને, અમે નજરે જોયું છે કે સવારના પહોરમાં બીજે દિવસે એમના ટાઈમે જ ઉઠવાનું, ઉઠ્યા પછી નાહી ધોઈ અને ત્યાં આગળ સભા મંડપમાં પૂજા કરવાની, પૂજામાં પણ લેશ માત્ર ઉતાવળ નહીં, એકદમ શાંતિથી સ્વામીશ્રી પોતે ત્યાં પૂજા કરે. અને પૂજા કર્યા પછી બાપા પોતે શણગાર આરતી ઉતારવા માટે પધારતા. અને તે વખતે સેવકમાં પ્રગટ ભગત હતા તે અથવા તો દેવચરણ સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ માટે એક ગ્લાસ લીંબુનું શરબત આદુવાળું બનાવીને લઈ આવ્યા હોય, ભગવાનને ધરાવ્યું હોય, અને પછી પૂજારીને જવા માટેના જે પાછળના ભાગમાં પગથિયા છે ત્યાં આગળ બે પગથિયા નીચે ઉતરીને એ આખો ગ્લાસ તો પીવે જ નહીં, એ વાટકીની અંદર આપે ને ત્યારે બસ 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 કરી અને અડધો વાટકો જેવું લે અને ઘૂંટડે મોઢે માંડીને ઘૂંટડો લઈ લે અને પછી બીજું આપવાનો પ્રયત્ન કરે તો ના પાડે. આ પ્રમુખ સ્વામી મહારાજે પોતે વર્ષો સુધી હરિજયંતિ કહેતા કે નોમ અને એકાદશીના આજે ઉપવાસ કરતા ને એ ઉપવાસની અંદર એવી રીતે એ પોતે વર્તતા, ત્યારે આપણને ખ્યાલ આવે કે એમના જીવનની અંદર એમણે ભગવાનને ધારણ કરીને રાખ્યા છે. એટલે તેમ છતાં સેવક ભાવ, પોતાના ઈષ્ટદેવની મર્યાદા એની અંદર પણ રખેને ચૂક આવી ન જાય, બહુ ધ્યાન રાખે. ત્યાં વિદ્યાનગરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે લોનની અંદર ત્યાં સ્ટેજ બનાવેલું હતું અને બાપા પોતે પૂજા કરવા માટે બિરાજમાન થયા. પ્રમુખ સ્વામી મહારાજની દ્રષ્ટિ બહુ ચપળ, એક ઘડીવારની અંદર બધું પામી જાય. એ પૂજાની પાટ ઉપર જેવા બેઠા અને એમની પૂજામાં જેટલી મૂર્તિઓ હોય એ સિવાયની એક મૂર્તિ વધારાની હતી, એ પણ એમનું નજરમાં આવ્યું.
અને નજરની અંદર આવ્યો એટલે ત્યાં વેદ પુરુષ સ્વામી પોતે એ વખતના સમયની અંદર આજુબાજુ આ બધું સંભાળતા હશે સ્ટેજ કાર્યક્રમનું, એટલે એ ઊભા હતા. અને સ્વામી ધીરે રહીને કીધું કે આ કોણે મૂક્યું? અને વાસ્તવિક હતું શું? કોઈ એક હરિભગત પ્રમુખ સ્વામી મહારાજના ફોટોગ્રાફથી ચરણારવિંદ પાડેલા હશે, એને વ્યવસ્થિત રીતે તૈયાર કરીને લાવ્યા હશે મઢી કરીને. અને એની ઈચ્છા હતી કે આપણે આ બાપાની પૂજામાં પ્રસાદી ના થાય તો સારું. એટલે સંતોએ તો ના જ પાડી કે ભાઈ તું અત્યારે અહીં નહીં મૂકીશ, જ્યાં પ્રસાદીની વસ્તુ મૂકવાની છે બધી મૂકી છે ત્યાં એની ભેગું મૂકી દે, એટલે એની અંદર બાપા જ્યારે નીકળે ત્યારે ફૂલ પધરાવી દેશે. અને ત્યારે સંતોની નજર ચૂકવીને આ ભાઈ તો પોતે એટલા બધા ઉમંગ અને ઉત્સાહમાં આવી ગયેલા ને, એટલે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજના ચરણારવિંદ ત્યાં આગળ મૂકેલા જોયા. એટલે સ્વામી તરત બધા વેદ પુરુષ સ્વામીને બોલાવીને કહ્યું કે આ કોણે મૂક્યું? કે બાપા એ મને બહુ ખબર નથી, ઉપાડ ક્યાંથી લઈ લે, તને નથી ખબર પડતી કે આપણી પૂજામાં મહારાજ જ હોય, ચરણારવિંદ મહારાજના જ હોય, અને આ મૂકે તો તારે જોવતું પડે ને કોણે મૂકી ગયું છે, એને ના પાડવી પડે ને. એમ કરીને મીઠો ઠપકો પણ આપ્યો. પણ પછી સ્વામીશ્રીને અંતરની અંદર બહુ દુઃખ લાગી આવ્યું, કારણ કે પોતે પુરુષોત્તમ નારાયણના દાસ છે અને અખિલ બ્રહ્માંડની અંદર ચરણારવિંદ તો એક અને એક માત્ર ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ હોય. એ ચરણારવિંદની સેવા થાય, એ ચરણારવિંદની પૂજા થાય, એ ચરણારવિંદની આરતી ઉતારાય, એ ચરણારવિંદને આપણે સ્પર્શ કરીને આપણા બે આંગળીઓને આંખે અડાડીએ, મસ્તકે ચડાવીએ, છાતીએ અડાડીએ, પણ સાધુના તો ચરણારવિંદ હોય જ નહીં, એવું એમના મનની અંદર સતત હતું. ને આપણે તો સેવક છીએ, એટલે સેવક ભાવના કારણે કરીને પ્રમુખ સ્વામી મહારાજે એ વેદપુરુષ સ્વામીને પછી તો બોલાવીને કહ્યું કે આજ ઉપવાસ કરી નાખજે, આ તારી ભૂલ છે. હવે મોકનાર કોઈક મૂકી ગયો અને બચારા આ સંતને બાપાએ આજ્ઞા કરી એટલે સંતે નિર્જળા ઉપવાસ ખૂબ પ્રેમથી કરી પણ દીધો. પણ આપણે સમજવાનું આ છે કે મોટા પુરુષના જીવનની અંદર ભગવાનના જ્ઞાનમાં એ ક્યારેય પોતે એવું નથી કહેતા કે હું ભગવાન છું એમ, એ નથી કહેતા. અને આપણને બધાને યાદ કરાવે છે કે આપણે તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણના દાસ છીએ. જે ગુરુ હરિમહંત સ્વામી મહારાજે આપણને મંત્ર આપ્યો એના ઉપરથી સમજાઈ જાય એવું છે કે અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી, હું અક્ષર બ્રહ્મના ભાવના સાધર્મપણાને પામું ખરો, પણ એનાથી હું કંઈ અતિશય મોટો થઈ ગયો છું એવું નહીં. અક્ષર ભાવ એટલે મહંત સ્વામી મહારાજની દ્રષ્ટિએ દાસત્વ ભાવ, ગુલામનો ગુલામ છું એવો એક ભાવ આપણામાં રહેવો જોઈએ. ભગવાન અને ભગવાનના ભક્તનો દાસનો દાસ છું એ વાત આપણા અંતરમાં રહેવી જોઈએ. અને એટલે જ અને અક્ષર અક્ષરમહમનો અર્થ જ એ કહેવા માંગે છે કે આપણે બ્રહ્મ સ્વરૂપપણાના ભાવને પામવાનું છે, એના સાધર્મપણાને પામવાનું છે, પણ રહેવાનું તો દરેકના દાસના દાસ થઈને રહેવાનું છે. અને મહારાજ પણ આપણને ઘણી વખત આ વાતને વિશેષ ધ્યાન દોરે છે કે દાસના દાસ થઈ જે રહે સત્સંગમાં, ભક્તિ ભલી તેની માનીશ રાચીશ તેના રંગમાં. ભગવાનનો ભક્ત જ્યારે દાસનો દાસ બને ને ત્યારે કહેવાય છે કે એની ભક્તિની અંદર ભગવાન બરાબર રાજી થાય અને એના અંતરની અંદર ભક્તિપણાના રંગની સાથે ભગવાન કે હું એની